Shrimad Bhagavat નવમો સ્કંધ સાતમો અધ્યાય, Raja TRISHANKU અને હરિશ્ચંદ્રની કથા. શ્રી શુકયુવાચ માંધાતુ પુત્ર પ્રવરો યો અંબરીશઃ પ્રકીર્તિતઃ પિતામહેન પ્રવૃતો યૌવનાશ્વશ્ચ તત્સુત. હારિતસ્તસ્ય પુત્રો ભૂન્માંધાતૃપ્રવરા ઇમે. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, હું પહેલા કહી ચૂક્યો છું, માંધાતાના પુત્રોમાં સૌથી મોટા અંબરીશ હતા. એના દાદા યુવનાશ્ચે એને પુત્ર રૂપે સ્વીકારી લીધા. એનો પુત્ર થયો યૌવનાશ્ચ અને યૌવનાશ્ચનો હારિત. માંધાતાના વંશમાં આ ત્રણ અવતાર ગોત્રોના પ્રવર્તક થયા. માંધાતાના બીજા પુત્ર પુરુકુત્સ સાથે નાગોએ પોતાની બેન નર્મદાનું લગ્ન કર્યું હતું. નાગરાજ વાસુકીની આજ્ઞાથી નર્મદા તેના પતિને રસાતલ લઈ ગઈ અને ત્યાં ભગવાનની શક્તિથી સંપન્ન થઈને પુરુકુત્સે વધ કરવા યોગ્ય ગંધર્વોને મારી નાખ્યો. આનાથી પ્રસન્ન થઈને નાગરાજે પુરુકુત્સને વરદાન આપ્યું કે જે આ પ્રસંગનું સ્મરણ કરશે એ સર્પોથી નિર્ભય થઈ જશે. રાજા પુરુકુત્સનો પુત્ર ત્રસદસ્યુ, એના પુત્ર થયા અનરણ્ય, તેના થયા હયશ્ચ, એનાથી અરુણ અને એનો પુત્ર થયો ત્રિબંધન. ત્રિબંધનનો પુત્ર સત્યવ્રત થયો. સત્યવ્રત ત્રિશંકુના નામથી પણ પ્રસિદ્ધ થયો. જોકે ત્રિશંકુ પોતાના પિતા અને ગુરુદેવના શ્રાપથી ચાંડાળ બની ગયા હતા, પણ વિશ્વામિત્રજીના પ્રભાવથી સદેહે સ્વર્ગમાં ગયા હતા.
દેવતાઓએ તેમને ત્યાંથી પાછા ધકેલા અને તેઓ ઊંધા મસ્તકે પડી ગયા. પણ વિશ્વામિત્રજીએ પોતાના તપોબળથી એમને આકાશમાં જ સ્થિર કરી દીધા. આજે પણ આકાશમાં લટકી રહેલા દેખાય છે. ત્રિશંકુનો પુત્ર હતો હરિશ્ચંદ્ર. તેમના માટે વિશ્વામિત્ર અને વશિષ્ઠ એકબીજાને શાપ આપીને પક્ષી બની ગયા હતા અને ઘણા વર્ષો વર્ષો સુધી લડતા રહ્યા હતા. હરિશ્ચંદ્રને કોઈ સંતાન નહોતું એટલે બહુ ઉદાસ રહ્યા કરતા હતા. નારદજીના ઉપદેશથી વરુણ દેવતાના શરણમાં ગયા છે. પ્રાર્થના કરી કે પ્રભુ, મને પુત્ર પ્રાપ્ત થાય. મહારાજ, જો મારે ત્યાં વીર પુત્ર થશે ને તો એના દ્વારા હું તમારું યજન કરીશ. વરુણદેવ કહે સારું. ત્યારે વરુણદેવની કૃપાથી હરિશ્ચંદ્રને રોહિત નામનો પુત્ર થયો. પુત્ર થયો એટલે વરુણદેવ આવીને કહે છે, હરિશ્ચંદ્ર, તમને પુત્ર પ્રાપ્તિ થઈ ગઈ, હવે એના દ્વારા મારું યજન કરો. હરિશ્ચંદ્ર કહે છે કે હવે આપનો આ યજ્ઞ પશુ એટલે કે રોહિત દસ દિવસ ઉપરનો થઈ જશે ત્યારે યજ્ઞની યોગ્ય થશે. દસ દિવસ થઈ ગયા પછી વરુણ આવીને કહે છે કે હવે મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કે જ્યારે તમારા યજ્ઞ પશુના મુખમાં દાંત આવશે ને ત્યારે એ યજ્ઞની યોગ્ય થશે. દાંત નીકળી ગયા. પછી વરુણદેવે કીધું તો કે હવે યજ્ઞ કરો, દાંત આવી ગયા. હરિશ્ચંદ્ર કહે છે કે જ્યારે આના દૂધના દાંત પડી જશે ત્યારે આ યજ્ઞને યોગ્ય થશે. દૂધના દાંતે પડી ગયા. પછી વરુણે કીધું કે હવે આના યજ્ઞ પશુના દૂધના દાંતે પડી ગયા છે, મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કહે છે જ્યારે એના બીજી વાર દાંત આવી જશે ને ત્યારે યજ્ઞ પશુને લાયક થશે. દાંત ફરીથી ઉગી ગયા. ત્યારે વરુણે કીધું કે હવે મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્ર કહે છે, વરુણજી મહારાજ, ક્ષત્રિય જ્યારે કવચ ધારણ કરે ને ત્યારે એને યજ્ઞ માટે પવિત્ર પશુ માનવામાં આવે છે. આવી રીતે રાજા હરિશ્ચંદ્ર પુત્રના પ્રેમમાં વાયદાઓ કરી કરીને સમય ટાળતા રહ્યા. એનું કારણ એક જ હતું કે પુત્ર સ્નેહ.
પુત્ર સ્નેહના સ્નેહના બંધને કારણે એના હૃદયમાં દેવાની ઈચ્છા થતી નહોતી, હૃદય જકડી લીધું હતું. તેઓ જે સમય કહેતા વરુણદેવ એ સમયની રાહ જોતા. રોહિતને આ વાતની ખબર પડી કે મારા પિતા તો મારું બલિદાન આપવા માટે ઈચ્છે છે. ત્યારે એ પોતાના પ્રાણની રક્ષા માટે હાથમાં ધનુષ લઈ અને વનમાં જતા રહ્યા. એક દિવસ પછી એને ખબર પડી, થોડા દિવસ પછી, કે વરુણદેવ કોપાયમાન થઈ અને મારા પિતાજી ઉપર એને આક્રમણ કર્યું છે અને તેને કારણે તેને જલોદર નામનો રોગ થયો છે, એ રોગથી પીડાય છે. ત્યારે રોહિત પોતાના નગર તરફ ચાલી નીકળે છે, પણ ઇન્દ્ર આવીને એને રોકી લે છે. ઇન્દ્ર કહે છે, બેટા રોહિત, યજ્ઞ પશુ બનીને મરવા કરતા તો પવિત્ર તીર્થ અને ક્ષેત્રોનું સેવન કરતા રહીને પૃથ્વી ઉપર વિચરવું એ સારું કહેવાય. ઇન્દ્રની આ વાત માનીને એક વર્ષ સુધી રોહિત વનમાં રહ્યો. આ જ પ્રમાણે બીજા, ત્રીજા અને ચોથા, પાંચમા વર્ષે પણ રોહિત પોતાના પિતાને પાસે જવાનો વિચાર કરે છે, પણ વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને દરેક વખતે ઇન્દ્ર આવીને એને રોકી લેતા. આ પ્રમાણે છ વર્ષ સુધી રોહિત વનમાં રહ્યો. સાતમા વર્ષે જ્યારે એ પોતાના નગર તરફ જવા નીકળ્યો ત્યારે એણે અજીત અજીગર્ત પાસેથી એના વચલા પુત્ર સુનશેપને વેચાતો લીધો. અજીગર્ત પાસેથી એનો વચલો પુત્ર લીધો વેચાતો અને એને યજ્ઞ પશુ બનાવવા માટે પોતાના પિતાને સોંપી અને એના ચરણમાં નમસ્કાર કરી ઊભા રહે છે. ત્યારે પરમ યશસ્વી અને શ્રેષ્ઠ ચરિત્રવાળા રાજા હરિશ્ચંદ્રએ જલોદર નામના રોગથી છૂટીને પુરુષ અશ્વમેઘ યજ્ઞ દ્વારા વરુણદેવ વગેરે દેવતાઓનું યજન કર્યું અને એ યજ્ઞમાં વિશ્વામિત્રજી હોતા થયા. પરમ સંયમી જમદગ્નિએ અધર્વયુનું કાર્ય કર્યું. વશિષ્ઠજી બ્રહ્મા બન્યા અને અયાસ્ય મુનિ સામગાન કરનાર ઉદ્ગાતા બન્યા. તે સમયે ઇન્દ્રએ પ્રસન્ન થઈને હરિશ્ચંદ્રને સોનાનો એક રથ આપ્યો. પરીક્ષિત, આગળ જતા હું શુનશેપનું મહાત્મ્ય કહીશ. હરિશ્ચંદ્રને પોતાની પત્ની સાથે સત્યમાં દ્રઢતાપૂર્વક સ્થિત જોઈને વિશ્વામિત્રજી ઘણાય પ્રસન્ન થયા. તેમણે તેમને જ્ઞાનનો ઉપદેશ કર્યો. એ જ્ઞાન ક્યારેય નાશ નથી પામતું. એ પ્રમાણે રાજા હરિશ્ચંદ્રને પોતાના મનને પૃથ્વીમાં, પૃથ્વીને જળમાં, જળને તેજમાં અને તેજને વાયુમાં અને વાયુને આકાશમાં સ્થિર કરીને આકાશને અહંકારમાં લીન કર્યું અને પછી અહંકારને મહત્તત્વમાં લીન કરીને એમના જ્ઞાન કલાનું ધ્યાન કર્યું અને એનાથી અજ્ઞાનને ભસ્મ કરી દીધું. ત્યાર પછી નિર્વાણ સુખની અનુભૂતિથી એ જ્ઞાન કલાનો પણ પરિત્યાગ કરી દીધો. સઘળા બંધનથી મુક્ત થઈ તેઓ પોતાના ઈ સ્વરૂપમાં સ્થિત થઈ ગયા, જેનું ન તો કોઈ રીતે વર્ણન કરી શકાય છે કે ન તો એના વિશે કોઈ પ્રકારનું અનુમાન કરી શકાય છે. હિત્વા તામ સ્વેન ભાવેન નિર્વાણ સુખ સંવિદા અનિર્દેશ્યા પ્રતકર્યેણ તસ્થો વિધ્વસ્તબંધનઃ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં નવમ સ્કંધે હરિશ્ચંદ્રોપાખ્યાનમ નામ સપ્તમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.